નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, વિદ્યાર્થીઓના હિત માટે સતત અને સતત કાર્ય કરતી પ્રયત્નશીલ એવી આપણી યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં તમારી ધોરણ 7ના વિજ્ઞાન વિષયના અસાઇનમેન્ટ બનાવવામાં આવેલા છે કે જે તમારી ગુજરાત ગવર્મેન્ટ દ્વારા જે બ્લુ પ્રિન્ટ આવે છે એ બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નો સાથે બનાવેલું છે. વિદ્યાર્થી મિત્રો, આજે અસાઇનમેન્ટ છે તેમાંથી તૈયારી કરીને તમે ખૂબ સારા એવા માર્ક્સ તમારી પરીક્ષાની અંદર મેળવી શકો છો. તો શરૂઆત કરીએ આપણું આજે અસાઇનમેન્ટ તૈયાર કરવામાં આવેલું છે તેનું સોલ્યુશન સાથે. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નના જવાબ યોગ્ય વિકલ્પ પસંદ કરીને આપો. એમાં પહેલો સવાલ છે, યીસ્ટમાં પ્રજનન કઈ પદ્ધતિ દ્વારા થાય છે? તો જવાબ આવશે કલિકા સર્જન. બીજું, નીચેના પૈકી કઈ વનસ્પતિનો છોડ મૂળ દ્વારા ઉત્પન્ન થાય છે? તો જવાબ આવશે શક્કરિયા. ત્રીજું, યીસ્ટમાં થતું અલિંગી પ્રજનન કયા પ્રકારનું છે? તો જવાબ આવશે કલિકા સર્જન. ચોથું, બીજાણુ સર્જન દ્વારા અલિંગી પ્રજનન કરતી વનસ્પતિ કઈ છે? તો જવાબ આવશે બ્રેડ મોલ્ડ એટલે કે મ્યુકર. પાંચમું, પાનફૂટીમાં વાનસ્પતિક પ્રજનન શાના દ્વારા થાય? તો જવાબ આવશે પર્ણ. છઠ્ઠું, પરાગાશય કોનો ભાગ છે? તો જવાબ આવશે પુંકેસર. સાતમું, નીચેના પૈકી કયો સ્ત્રી કેસરનો ભાગ નથી? તો જવાબ આવશે પરાગાશય. આઠમું, કઈ વનસ્પતિનું બીજ પવન દ્વારા બીજ વિકિરણ પામે? તો જવાબ આવશે આપેલ તમામ. નવમું, નીચેના પૈકી કોનો બીજ કાંટાવાળો હોય? તો જવાબ આવશે યુરેના. દસમું, વનસ્પતિનું પ્રજનન અંગ કયું છે? તો જવાબ આવશે પુષ્પ. અગિયારમું, નર અને માદા જન્યુઓના સંયુગ્મન થવાને ક્રિયાને શું કહે છે? તો જવાબ આવશે ફલન. બારમું, નીચેના પૈકી કઈ વનસ્પતિના પુષ્પો એકલિંગી હોય છે? તો જવાબ આવશે પપૈયા. તેરમું, નીચેના પૈકી માસલ ફળ કયું છે? તો જવાબ આવશે ઓપ્શન બી કેરી. ચૌદમું, કયું સજીવ અવખંડન પદ્ધતિ વડે અલિંગી પ્રજનન કરે છે? તો જવાબ આવશે ઓપ્શન બી સ્પાયરોગાયરા. પંદરમું, હંસરાજમાં કયા પ્રકારનું અલિંગી પ્રજનન થાય છે? તો જવાબ આવશે બીજાણુ સર્જન. સોળમું, કઈ વનસ્પતિના બીજનો ફેલાવો પ્રાણીઓ દ્વારા થાય છે? તો જવાબ આવશે ગાડીરું. ત્યારબાદ આગળનો પ્રશ્ન, એક વાક્ય કે શબ્દમાં જવાબ આપો. પહેલો સવાલ, મીનાનો રૂપિયો અંધારામાં ક્યાંક ખોવાઈ ગયો છે. રૂપિયો શોધવા મીનાએ શું કરવું પડશે? તો જવાબ આવશે મીનાએ પ્રકાશના કૃત્રિમ ઉદ્ગમ સ્ત્રોતનો ઉપયોગ કરી અજવાળું કરવું પડશે. બીજું, વાહનોમાં સાઇડ મિરર તરીકે કયા પ્રકારનો અરીસો વપરાય છે? તો જવાબ આવશે બહિર્ગોળ અરીસો. ત્રીજું, દાંતના ડોક્ટર કયા અરીસાનો ઉપયોગ દાંતની તપાસ માટે કરે છે? તો જવાબ આવશે અંતર્ગોળ અરીસો. ચોથું, કયો લેન્સ મેગ્નિફાઈંગ ગ્લાસ તરીકે વપરાય? તો જવાબ આવશે બહિર્ગોળ લેન્સ. પાંચમું, ટેલિસ્કોપ, માઇક્રોસ્કોપ, કેમેરા જેવા સંસાધનોમાં કયા પ્રકારનો લેન્સ વપરાય? તો જવાબ આવશે બહિર્ગોળ લેન્સ. છઠ્ઠું, કયા લેન્સને અપસારી લેન્સ કહે? તો જવાબ આવશે અંતર્ગોળ લેન્સ. સાતમું, કયો લેન્સ હંમેશા આભાસી પ્રતિબિંબ આપે છે? તો જવાબ આવશે અંતર્ગોળ લેન્સ. આઠમું, પ્રિઝમ વડે સૂર્યપ્રકાશનું સાત રંગોમાં છૂટું પડવું તે ઘટનાને શું કહે છે? તો જવાબ આવશે પ્રકાશનું વિભાજન. પછી નવમું, સૂર્યપ્રકાશ સાતે રંગનો બનેલો છે તેવી જાણકારી સૌપ્રથમ કયા વૈજ્ઞાનિકે આપેલી હતી? તો જવાબ આવશે ન્યૂટન.
દસમું, મેઘધનુષ્ય સાંજે કઈ દિશામાં દેખાય? તો જવાબ આવશે પૂર્વ. અગિયારમું, રીનાને અજવાળું કરવા માટે કઈ કઈ વસ્તુઓ ઉપયોગી થશે? તો જવાબ આવશે રીનાને અજવાળું કરવા ટોર્ચ, મીણબત્તી, ફાનસ, દીવો, બલ્બ વગેરે વસ્તુ ઉપયોગી થશે. બારમું, અરીસાની બંને સપાટી પરાવર્તક હોય છે. તો જવાબ આવશે અરીસાની એક સપાટી પરાવર્તક હોય છે. પછી તેરમું, સમતલ અરીસામાં મળતું પ્રતિબિંબ વસ્તુ કરતાં ઉલટું હોય છે. તો જવાબ આવશે સમતલ અરીસામાં મળતું પ્રતિબિંબ વસ્તુ કરતાં ચત્તું હોય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ખાલી જગ્યા પૂરો. પહેલો સવાલ છે, ખાલી જગ્યા પુષ્પ માત્ર સ્ત્રીકેસર અથવા તો માત્ર પુંકેસર ધરાવે? તો જવાબ આવશે એક લિંગી. બીજું, ખાલી જગ્યા માસલ ફળ છે. તો જવાબ આવશે કેરી. ત્રીજું, યીસ્ટમાં ખાલી જગ્યા દ્વારા પ્રજનન થાય છે. તો જવાબ આવશે કલિકા સર્જન. ચોથું, પિતૃમાંથી નવો સજીવ ઉત્પન્ન કરવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે પ્રજનન. પાંચમું, કાપેલું અંતર બરાબર ઝડપ ગુણ્યા ખાલી જગ્યા. તો જવાબ આવશે સમય. છઠ્ઠું, ખાલી જગ્યા સમયના માપન સાથે સંકળાયેલા નથી. તો જવાબ આવશે લંબાઈ. સાતમું, વનસ્પતિનું પ્રજનન અંગ ખાલી જગ્યા છે. તો જવાબ આવશે ઓપ્શન ડી પુષ્પ. આઠમું, પરિપક્વ અંડાશય ખાલી જગ્યા બનાવે. તો જવાબ આવશે ફળ. નવમું, લોલકના 20 દોલનો માટે સમયગાળો 36 સેકન્ડ હોય તો તેનો આવર્તકાળ ખાલી જગ્યા સેકન્ડ છે. તો જવાબ આવશે 1.8 સેકન્ડ. પછી આગળ જોઈએ, કાપેલું અંતર માપવા માટે વાહનમાં વપરાતું સાધન ખાલી જગ્યા છે. તો જવાબ આવશે ઓડોમીટર. પછી અગિયારમું, એક ટ્રેનની અચળ ઝડપ 100 કિલોમીટર પર હવર છે તો તે ટ્રેન 12 મિનિટમાં ખાલી જગ્યા અંતર કાપે. તો જવાબ આવશે 20 કિલોમીટર. પછી બારમું, પદાર્થ એકમ સમયમાં કાપેલા અંતરને ખાલી જગ્યા કહેવાય. તો જવાબ આવશે ઝડપ. તેરમું, એક અમાસ પછી તરત આવતી બીજી અમાસના સમયગાળાને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે એક માસ. ચૌદમું, લોલકને એક દોલન પૂર્ણ કરવા માટે લાગતા સમયને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે આવર્તકાળ. પછી ઓપ્શન બ, પ્રશ્ન બ, નીચે આપેલી સંજ્ઞા ઓળખી તે વિદ્યુત ઘટકનું નામ જણાવો. તો પેલું છે બેટરી, પછી વાયર, પછી બલ્બ, પછી કળ. પછી વિભાગ બ જોઈએ, એમાં જોડકા છે. તો વિદ્યુત કોષને આપણે ઓપ્શન ક સાથે જોડીશું, વિદ્યુત કળને આપણે ઓપ્શન અ સાથે જોડીશું, વિદ્યુત બલ્બને આપણે ઓપ્શન બ સાથે જોડીશું. એવી જ રીતે આપણને બીજા અહીંયા કેટલાક ચિહ્ન આપેલા છે. એમાં પેલું છે વિદ્યુત કળ, વિદ્યુત પરિપથ છે. ત્રીજું ચિત્ર છે તે પણ વિદ્યુત પરિપથનું છે. પછી આગળનું ચિત્ર છે તે પરિપથનું શ્રેણી જોડાણ છે. આગળનું ચિત્ર છે તે બેટરી જોડાણનું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, મને જ ઓળખો. પેલું, હું અવખંડન પદ્ધતિ વડે અલિંગી પ્રજનન કરું છું. તો જવાબ આવશે સ્પાયરોગાયરા. બીજું, મારામાં બીજાણુ સર્જન પ્રકારનું અલિંગી પ્રજનન થાય છે. તો જવાબ આવશે હંસરાજ. ત્રીજું, હું પુંકેસરનો એક ભાગ છું. તો જવાબ આવશે પરાગાશય. ચોથું, હું કિનારેથી જાડો અને વચ્ચેથી પાતળો લેન્સ છું. તો જવાબ આવશે અંતર્ગોળ લેન્સ. પછી પાંચમું, હું વનસ્પતિનું પ્રજનન અંગ છું. તો જવાબ આવશે પુષ્પ. છઠ્ઠું, હું મેગ્નિફાઈંગ ગ્લાસ તરીકે ઓળખાવું. તો જવાબ આવશે બહિર્ગોળ લેન્સ. મને અપસારી લેન્સ પણ કહેવાય છે. તો જવાબ આવશે અંતર્ગોળ અરીસો, અંતર્ગોળ લેન્સ.
ત્યારબાદ આઠમું, હું પાણીથી ફેલાતો રોગ છું, તો જવાબ આવશે કોલેરા. હું માંસલ ફળ છું, તો જવાબ આવશે કેરી. દસમું, હું સમયનો મૂળભૂત એકમ છું, તો જવાબ આવશે સેકન્ડ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, તમારી dritiya satrant parixa ચાલી રહી છે અને દ્વિતીય સત્રાંત પરીક્ષાની ખૂબ જ સારી એવી ધમાકેદાર જોરદાર એવી તૈયારી કરવા માટે આપણી ચેનલ Ocean કોચિંગ ક્લાસીસ દ્વારા પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ જે બ્લુ પ્રિન્ટના આધારે મોસ્ટ આઈએમપી પ્રશ્નો સમાવેશ કરેલા છે તેવા બનાવેલા છે. તો બધા જ વિષયના તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ મળી જવાના છે. અને ખાસ બાબત તો એ છે કે તે સોલ્યુશન સાથે તમને મળી જવાના છે. એક પ્રશ્નપત્રની કિંમત, એક વિષયના પ્રશ્નપત્રની કિંમત માત્ર 20 રૂપિયા છે. એવી જ રીતે એક વિષયના એક અસાઇનમેન્ટની કિંમત માત્ર 40 રૂપિયા રાખેલી છે. અને હવે વાત કરીએ આપણે શિક્ષકોની કે શાળાના ક્લાસીસના કે સંસ્થાના સંચાલક મિત્રોને જો પોતાના ક્લાસીસના, શાળાના કે સંસ્થાના નામ અને લોગો સાથે પ્રશ્નપત્ર બનાવવા હોય તો તે બનાવી આપીશું માત્ર 20 રૂપિયાની અંદર. એના માટે તમારે ફોન કોલ કરવાનો છે. માત્ર એક આપણો કોન્ટેક્ટ નંબર છે તે યાદ રાખી લેવાનો છે, તમારા મોબાઈલ નંબર સેવ કરી લેવાનો છે. મોબાઈલ નંબર છે આપણો 7046222254, તો ચોક્કસથી સેવ કરી લેજો. આગળ જોઈએ પ્રશ્ન નંબર 2 અ, તફાવત આપો. પહેલો તફાવત છે ધમની અને શિરાનો. તો વિદ્યાર્થી મિત્રો, આ જે તફાવત છે, આ જે અસાઇનમેન્ટ છે તે તમારું મોસ્ટ આઈએમપી છે, બ્લુ પ્રિન્ટ પ્રમાણે તૈયાર કરેલું છે અને એની પીડીએફ જો તમારે જોતી હોય તો તમારે કોન્ટેક્ટ કરી લેવાનો છે. હમણાં મેં જે કોન્ટેક્ટ નંબર દર્શાવ્યો હતો તે 7046222254, આ કોન્ટેક્ટ નંબર ઉપર. ત્યારબાદ આગળ પ્રશ્ન નંબર 2 બ, યોગ્ય જોડકા જોડો. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, સૂચના મુજબ વર્ગીકરણ કરો. વિદ્યાર્થી મિત્રો, આ બધા જ પ્રશ્નો છે તે તમારા મોસ્ટ મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. આમાંથી તૈયારી કરશો તો ચોક્કસથી પરીક્ષાની અંદર ટોપ કરશો, ટોપર બનશો અને સારા એવા ગુણ તમે મેળવી શકશો. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, વૈજ્ઞાનિક કારણ આપો. માં પહેલો સવાલ છે રુધિરમાં શ્વેતકરણ જરૂર છે. બીજું, બીજનો ફેલાવો વનસ્પતિ માટે ઉપયોગી છે. ત્રીજું, વાહક તારમાંથી વિદ્યુત પ્રવાહનું વહન થાય ત્યારે હોકા યંત્રની સોય આવર્તન દર્શાવે છે. ચોથો સવાલ છે એમ્બ્યુલન્સના આગળના ભાગમાં લખાણ ઊંધું લખવામાં આવે છે. પાંચમો સવાલ છે એલ્યુમિનિયમની થાળીમાં પોતાનું મોઢું સ્પષ્ટ જોઈ શકાતું નથી. છઠ્ઠું, ચોમાસામાં ગમે તે સ્થળે વનસ્પતિ ઉગી નીકળે છે. સાતમું, જ્યારે તારામાં વિદ્યુત પ્રવાહ ચાલુ કરવામાં આવે ત્યારે તેની નજીકમાં રહેલા હોકા યંત્રની સોય આવર્તન પામે છે. આઠમું, દાંતના ડૉક્ટર અંતર્ગોળ અરીસાનો ઉપયોગ કરે છે. નવમું, વાહનના સાઇડ વ્યૂ મિરર તરીકે બહિર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. પછી દસમું, જંગલો પૂરને અટકાવે છે. એવી જ રીતે પ્રશ્ન નંબર 6, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. પહેલું, વ્યક્તિ મૃત થયેલ છે એમ ડૉક્ટર કઈ બાબત તપાસી નક્કી કરે છે? બીજું, પ્રાણીઓ દ્વારા બીજનો ફેલાવો કેવી રીતે થાય છે તે સમજાવો.
પછી ચોથો સવાલ છે, પરાગનયન એટલે શું? તેના પ્રકારો જણાવી કોઈ પણ એક પ્રકાર વિશે સમજાવો. પાંચમું, વનસ્પતિમાં બાષ્પોત્સર્જનની ક્રિયા મહત્વની છે, સમજાવો. છઠ્ઠું, વિદ્યુત પ્રવાહની જુદી જુદી અસરોના નામ લખો, કોઈ પણ એક અસર સમજાવો. ત્યારબાદ આગળ જોઈએ, વિઘટકોના કોઈ પણ બે નામ લખો, તેમનો જંગલમાં ફાળો સમજાવો. આઠમું, જંગલો અદૃશ્ય થઈ જાય તો સમજાવો. પછી નવમું, તેલ અને ચરબીયુક્ત પદાર્થો ગટરમાં ન છોડવા જોઈએ, સમજાવો. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 7, એક એક વાક્યમાં જવાબ આપો. વિદ્યાર્થી મિત્રો, આજે તમારું અસાઇનમેન્ટ છે તે મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ છે. પરીક્ષાની અંદર આવા ઘણા બધા પ્રશ્નો છે તમારી પરીક્ષામાં પૂછાવાની શક્યતાઓ રહેલી છે. અહીં તમે દાખલાવાળો પ્રશ્ન જોઈ શકો છો કે એવી રીતે સરસ રીતે ટાઈપ કરીને તમને અહીં આપવામાં આવેલો છે. તો આમાંથી અભ્યાસ કરી લેવો જોઈએ, જેથી કરીને પરીક્ષાની અંદર ખૂબ સારું એવું તૈયારી કરી શકો. એવી જ રીતે આ આકૃતિનો નામ નિર્દેશનવાળો પ્રશ્ન છે. તમે ચોક્કસપણે એકદમ સરસ રીતે તમે જોઈ શકો છો કે કેવી સરસ મજાની આકૃતિઓ સાથે તમને દર્શાવેલો છે. પછી પ્રયોગોવાળો પ્રશ્ન છે. ખૂબ ખૂબ આઈએમપી આઈએમપી પ્રયોગો છે તે અહીં આપણે લીધેલા છે. આકૃતિઓ પણ આઈએમપી આઈએમપી હતી તે લીધેલી હતી. દાખલાઓ પણ આઈએમપી દાખલાઓ લીધેલા હતા. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? તો આ જે આપણું અસાઇનમેન્ટ છે તેનો એકવાર ચોક્કસથી અભ્યાસ કરી લેજો. ગેરંટી આપીએ છીએ કે તમને પરીક્ષાની અંદર ખૂબ સારા એવા માર્ક્સ મેળવી શકો છો. આની પીડીએફ પણ તમે મંગાવી શકો છો. કોન્ટેક્ટ નંબર તમને આપવામાં આવેલો છે 7046222254. આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને તમે આ જે અસાઇનમેન્ટ જે છે તેની પીડીએફ મંગાવી શકો છો. અને તમારે જો જાતે પ્રેક્ટિસ કરવી હોય પરીક્ષાની, તો એના માટે આપણે પ્રેક્ટિસ પેપર પણ બનાવેલા છે, પ્રશ્નપત્ર બનાવેલા છે, તે મંગાવી તેની પીડીએફ મંગાવીને તમે જાતે તેની પ્રેક્ટિસ પણ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ સરસ મજાના અસાઇનમેન્ટ અને પ્રેક્ટિસ પેપર છે તેનો એકવાર ચોક્કસથી અભ્યાસ કરી લેવો જોઈએ, જેથી કરીને પરીક્ષાની અંદર ખૂબ સારા એવા માર્ક્સ મેળવી શકશો. તો હવે વાત કરીએ આપણે કે જેવું તમારી પરીક્ષા પૂરી થશે, વેકેશન પડશે, વેકેશનની અંદર તમે તમારા આગળના ધોરણ એટલે કે ધોરણ 8, 9, 10ની અંદર પરીક્ષાની સારી એવી તૈયારીઓ કરી શકો ને તેના માટે આપણે સરસ મજાનો બે કોર્સ લોન્ચ કરેલા છે, જેથી કરીને તમારે આવનારા સમયની અંદર આગળના ધોરણની અંદર ગણિત અને અંગ્રેજી જેવા અઘરા લાગતા વિષયની અંદર કોઈ તકલીફ ન પડે. ગણિત માટે વૈદિક મેથ્સનો કોર્સ છે, માત્ર અને માત્ર તમને 100 રૂપિયાની અંદર મળી જવાનો છે. આ કોર્સમાંથી જો તમે તૈયારીઓ કરો છો, સારું એવું ભણતર મેળવો છો, તો ચોક્કસથી તમે આવનારા સમયની અંદર આગળના ધોરણની અંદર ગણિતની અંદર માસ્ટર પ્લેયર બની જવાના છો. ગણિતની અંદર તમે ખાસ સારા એવા ગુણ મેળવી શકો છો. ઘણા બધા વિદ્યાર્થીઓને ગણિત વિષયની અંદર તકલીફો પડતી હોય છે. એવી રીતે અંગ્રેજી વિષયની અંદર ઘણા વિદ્યાર્થીઓને થોડી ઘણી તકલીફો પડતી હોય છે. તો આજે અંગ્રેજીનો કોર્સ છે, સ્પોકન ઇંગ્લિશનો કોર્સ, તે તમને લાઈવ ક્લાસ દ્વારા ભણાવવામાં આવશે આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ ઉપર, તો એપ્લિકેશન ઉપર ભણાવવામાં આવશે, જેની ફી માત્ર 1500 રૂપિયા રાખવામાં આવેલી છે. તો બેમાંથી કોઈ પણ એક કોર્સ અથવા તો બંને કોર્સ તમે તમારી અનુકૂળતા મુજબ છે પરચેસ કરી શકો છો, જોઈન થઈ શકો છો અને પરીક્ષાની અંદર આવનારા સમયની અંદર તમારા ફ્યુચરને સિક્યોર કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષાના આગલા દિવસે આપણે લાઈવ લેક્ચર સાથે ફરીથી મળવાના છીએ. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.